સિહોર હનુમાનદાસ બાપુની જગ્યામાં ભાગવત સપ્તાહનું આયોજન.
છે ને, એક બેન પરણીને સાસરે આવી, સાસરે આવી તઈ ખબર પડી એના ધણીનું નામ છે ઠનઠન ગોપાલ. એ કે આવું શું નામ રાખ્યું ઠનઠન ગોપાલ? આ જૂના કાળની વાત છે, જૂના કાળની. અત્યારની બેનને તો વેવિશાળ કરે ને ત્યાં ખબર હોય શું નામ છે, અને ન ફાવે ત્યાં ટૂંકું કરે. આ તો જૂના કાળની વાત. એ કે આપણી નાતમાં ક્યાં નામના તૂટા છે, ઠનઠન ગોપાલ નામ રાખ્યું. ઓલો કે મારા બાપાની 6 ભાઈ અને 6 ભાઈ વચ્ચે એક ના એક હાથ ખોટના ફૈબા છે. આ ફૈબાઈ પાડેલું નામ છે, નામ નહીં બદલાય. રોજ કે રોજ ના પાડે. એમાં એક દી બરોબર કામ ધંધેથી વેપાર રોજગારથી આવેલો, મગજ ઠેકાણે નહીં હોય, અને પૂછ્યું કાં હું વિચાર્યું પછી શેનું નામ બદલવાનું? મેં તને નામ નો કીધું નહીં બદલાય, ફૈબાઈ પાડેલું નામ. બહુ ટક ટક કરીશ તો તને બદલી નાખીશ, નામ નહીં બદલાય. એ તો થઈ હાલતી બીચકા બોટલા બાંધીનો, આમથી બે કપડા લીધા, બે આમથી લીધા, બાંધી બચકી, ખંભે કોથળો, દેહ મોકળો, થઈ હાલતી. પણ નામથી કંટાળીને જાય ને એટલે જ્યાં જાય ને નામ પૂછતી જાય. ગામના પાદરમાં એક બેન છાણા વીણતી હતી, છાણ ભેગું કરીને છાણા થાપતી હતી. એને પૂછ્યું, હે બેન તારું શું નામ? એ કે મારું નામ છે લક્ષ્મી. કે ઓહો, નામ લક્ષ્મી, ત્યારે કામ ત્યારે છાણ વીણવાનું કરે. થોડેક આમ આગળ ગઈ ને એક ભાઈ ભિક્ષાવૃત્તિ કરતો કરતો આમાં મળ્યો. એને પૂછ્યું, ભાઈ તમારું શું નામ? કે ધનપાલ. એ કે નામ ધનપાલ, કામ ત્યારે ભીખ માંગવાનું કરે. થોડેક આગળ ગઈ ત્યાં કોઈ ગુજરી ગયેલું, એની શમશાન યાત્રા જાતી હતી. પાછળ રહેલા બેનને પૂછ્યું કે હે બેન કોણ પાછળ થયું? કે ઓલા અમરપાળ શેઠ હતા ને એ ગુજરી ગયા. અમર અને ગુજરી ગયા હતી ગયા. એને હું વિચાર આવ્યો ને પીર જવાને બદલે હારે પાછી આવી.
એનો ધણી કે કાં પાછી આવી, કઈ કહેવાય એવું નથી, બહુ આગ્રહ કર્યો ને એ કે તો સાંભળો, લક્ષ્મીબેન ને શાણ વીણતી જો. વ્યવહારમાં ભલે નામની કોઈ કિંમત ન હોય, અધ્યાત્મમાં નામની જબરજસ્ત કિંમત.
નામ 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 રટો નામ રામ કા, રટો નામ રામ કા, કામ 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 તજો કામ ધામ કા. નામ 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 રટો નામ રામ કા, રટો નામ રામ કા, કામ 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 તજો કામ ધામ કા. बिना हरि के नाम कभी सुख न पाओगे, मर कर के अंत काल में तू नरक जाएगा।
मर के अंत काल में तू नरक जाओगे।
मर कर के अंत काल में तू नरक जाएगा, मिलेगा तुझे बार बार, मिलेगा तुझे बार बार तन गुलाम का, हर तन गुलाम का। नाम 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 रटो नाम राम का,
नाम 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 रटो नाम राम का।
तप योग यज्ञ दान कर्म, तप योग यज्ञ दान कर्म, हे बड़े सही कलयुग में नाम के सिवाय दूसरा नहीं।
ઇન્દ્રએ માં સરસ્વતીની ઉપાસના કરી. માં સરસ્વતીએ મંથરાની બુદ્ધિ કુંઠિત કરી. મંથરાએ કૈકેયીની બુદ્ધિમાં ભ્રમ નિર્માણ કર્યો અને કૈકેયીમાં બે વરદાન માંગ્યા. એક વરદાનમાં ભરતને ગાદી, બીજામાં તપસ્વીઓનો વેશ ધારણ કરી. ઇન્દ્રએ માં સરસ્વતીની ઉપાસના કરી. માં સરસ્વતીએ મંથરાની બુદ્ધિ કુંઠિત કરી. મંથરાએ કૈકેયીની બુદ્ધિમાં ભ્રમ નિર્માણ કર્યો અને કઈ કઈમાં બે વરદાન માંગ્યા. એક વરદાનમાં ભરતને ગાદી, બીજામાં તપસ્વીઓનો વેશ ધારણ કરી.
તારો જન્મ જેલમાં કેમ થયો?
તારો જન્મ જેલમાં
જેલમાં કેમ થયો તારો જન્મ?
વૃષ્ટિ સંઘ, બીજો હતો અંધકકુળ, ત્રીજો હતો વરુણી સંઘ. અંધકકુળના નેતા હતા અક્રૂર કાકા, વૃષ્ટિ સંઘના નેતા હતા વસુદેવ અને વરુણી સંઘના નેતા હતા ઉગ્રસેન. આ ત્રણે પ્રસ્થો એક થાય એ હેતુથી થોડાક રાજકીય લગ્ન કર્યા. અંધકુળના નેતા હતા અક્રૂર કાકાની દીકરી હતી સુતનુ. આ સુતનુને અક્રૂર કાકા પરિણ્યા. ઉગ્રસેનજીના દીકરી હતા જેનું નામ હતું સુતનુ, એ અક્રૂર કાકા અંધકુળના નેતા એને પરિણ્યા. વૃષ્ટિ સંઘના નેતા વસુદેવ, એનું વેવિશાળ દેવક રાજાની કન્યા દેવકી જોડે થયું. ઠમકી રેન સુહાવની સુહાવની
और छुम छुम बाजे घूघरिया, हे सब दिखलावे काना, मेरे घर आए काना, मेरे घर आए।
મેં તો પાવન હો ગઈ હો ગઈ.
ऐसे प्यारे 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 प्यारे, ऐसे प्यारे सावरिया, मुख मलकावे काना, भाग्य जगाते आए मेरे घर आए।
જય હો.
झुम झुम बाजे घूघरिया, सब दिखलावे काना, मेरे घर आए काना, मेरे घर आए।
સત્યમ વ્રતમ સત્ય પરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિ નિહતામ ત્રિસત્ય સત્યાત્મકં ત્વાં શરણં પ્રપન્ના સત્ય સ્વરૂપાય નમો નમસ્તે. સત્ય સ્વરૂપાય નમો નમસ્તે, નમો નમઃ વા મનકારણાય નારાયણાય મિતવિક્રમાય શ્રી શંખચક્ર શ્રી ગદાધરાય નમોસ્તુ તસ્મે પુરુષોત્તમાય નમોસ્તુ તસ્મે
પુરુષોત્તમાય.
ઇન્દ્રાદિ દેવોએ 33 શ્લોકથી ભગવાનની ગર્ભસ્તુતિ કરી છે. ગર્ભસ્તુતિ કરી દેવતાઓ ગયા અને ભગવાન બાલ સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ બાલકૃષ્ણ લાલ કી પહેલો વહેલો પ્રભુનો પાવન સ્પર્શ મહારાણી જમનાજીને થયો, એટલે ઠાકોરજીના પ્રથમ પટરાણી બનાયા.
જય.
બોલીએ શ્યામ સુંદર જમને મહારાણી કી જય.
ઈશ કી જય.
ભગવાનને નંદ બાબાને ત્યાં પોઢાડ્યા, યોગ માયાને લઈ આવ્યા. યોગ માયા કંસના હાથમાંથી છટકી ગઈ. તને મારવા વાળો કાળ તો ક્યારનો જન્મી ચૂક્યો. કંસ રડ્યો, ભલે રડતો, આપણે જઈ વ્રજમાં વ્રજ 84માં ભગવાન બાલકૃષ્ણનો પ્રાદુર્ભાવ થયો. નંદ બાબાના નાના બેન સુનંદા દેવી યશોદાને ત્યાં બાલક જન્મવાનું છે એટલે ઘરકામમાં મદદરૂપ થવા આવ્યા છે. શિશુરુદનનો મંગલ ધ્વનિ એમના કર્ણ સંપુટે પડ્યો. દોડી આવ્યા, દોડી આવી અને નંદ બાબાને વાત કરી, હો ભૈયા, યશોદા કે યહ લાલો ભયો, એ નંદ ઘેરા નંદ ભયો, હો નંદલાલ કી.
જય કનૈયા લાલ કી.
ઠાકોરજી આવે ત્યાં ઉતરો, ઠાકોરજી લઈ આવો.
હે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી.
જય કનૈયા લાલ કી. એ બેન રૂમાલ લઈ લો.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. જય કનૈયા
લાલ કી હાથી ઘોડા પાલખે.
જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી.
જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલખે.
જય
એ આવે છે, આવે છે મારો વાલો ગોકુળમાં આવે છે.
આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
મથુરાની જેલમાં જન્મ ધરીને,
મથુરાની જેલમાં જન્મ ધરીને, મથુરાની જેલમાં જન્મ વસુદેવ ટોપલામાં લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
હે વસુદેવ ટોપલામાં લાવે છે, મારો વાલો ગોકુળમાં આવે.
વસુદેવ ટોપલામાં
આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે.
વીજ ગગનમાં ગાજે છે, મારો વાલો ગોકુળમાં આવે.
ગગનમાં ગાજે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.
આશા ભયાને અમે આવી અને માય વાલે રમાડ્યા રાસ રે, આવે રે આશા ભયા.
આશા ભયા વાલે રમાડ્યા રાસ રે, આવે આશા ભર્યા.
હે આશા ભર્યા.
આશા ભર્યા અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા.
હે શરદ પૂનમની રાતડી રે કાન ચાંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા.
શરદ પૂનમની રાતડીએ કાન ચંદો ચડ્યો આકાશ રે, આવેલ આશા ભર્યા.
હે આશા ભર્યાને અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ.
આશા ભર્યા અમે આવ્યા ને મારે વાલે રમાડ્યા રાસ રે, આવેલ આશા ભર્યા.
એ ગોપાલ મારો પારણીએ ઝૂલે રે,
ગોપાલ મારો પારણીએ ઝૂલે.
ઝુલાવે ગોકુળની ગોપી રે.